Jasdan marketing યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને અલગ અલગ માલના અલગ અલગ જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. અને હા ખેડૂત ભાઈઓ, એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી તેમજ જીરું, ધાણા, ચણા, ઘઉં અને પરચુરણ માલ જેવી બધી જ જણસીનું ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેજો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 27 એપ્રિલને ગુરુવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો ગઈકાલે કરતાં આજે આવક સારી જોવા મળી રહી છે, 10,000 મણ આસપાસની. અને મિત્રો, ગઈકાલે કરતાં આજે બજાર પણ સારા જોવા મળી રહ્યા છે અને હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે. તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના આજના બજાર ભાવ.
15 થયા.
આંબા સુપર હાલો ભાઈ.
18, 19, 20, 21, 22, 23, 24, 25, 27, 28, 28, 29, 30, 31, 32, 34, 35, 37, 38, 39, 39, ચાલે.
ભલે દેવા. શૈલેષભાઈ ચાલી. હરેશભાઈ સોમાભાઈ કડુકા.
1540 રૂપિયા સુપરમાલ, લેનાર અવાજ રાધેશ્યામ જીનિંગ.
ભીખુભાઈ સોરખાણ 14 ભરી એક ટપાલ.
સોરની ખાણ 15 15 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 19 થયા, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30.
1530 રૂપિયા સુપરમાલ, લેનાર અવાજ રાધેશ્યામ જીનિંગ.
15 15 હાલે દર્શન 15 ઠાઠું જોઈ લે.
એવો ને એવો એક ધારો આવશે.
પાકા 15 થયા. હાલો 15. દર્શન 1, 2, 3, 4, 5, 6, 7, 9, 10, 11, 12, 13, 15, 16, 17, 18, 19, 20, 19.
ધીરુભાઈ પોટકું છે એક.
હા, નોખું છે.
હળવદિયા ધીરુભાઈ. કેટલા થયા? 19 થયા. દર્શન 19 રૂપિયા તારે. જય હરેશભાઈ નિરાતે અભ્યાસ કરી લો પછી બોલજો. શ્યામ કરો 19. હા એક 500 500 ભઈલા 600 600 700 800 900.
1519 રૂપિયા મીડિયમ સુપરમાલ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
એ જ કરાય ને, આમાં બીજું શું કરવું?
પાકા 15 થયા.
હાલો બાપુ, તમારી ઉપર ફોકસ કરું.
15 થયા. 1500 રૂપિયા.
1500 રૂપિયા પૂરા મીડિયમ સુપરમાલ, કપાસ લઈને આવેલા ખેડૂત ભાઈ.
હરાજી ફા ખાલે ભુવા.
80 80
હાલે અડધો પંપ, અડધો પંપ હોય તો 50 50 પંપના 50.
છોકરા 80 પંપ માર્યો છે 50 પંપના 50, એક પંપના 50, 51 52 54 58 60 61 62 63 70 72 77 80 81 72 54 65 80 90 90.
આપણે ઘણા પંપ છે. કામ કરો, એ ના હો, કરવું પડશે એટલે કરવું પડશે.
1490 રૂપિયા મહિનો રવા સાથે લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જીનિંગ.
હા ભાઈ,
પણ તમને બહુ સંભળાય કા દાદા?
હા, એમને બાપુ ઓનલાઈન હતા, કહી દયો ને.
દાદા બહુ સંભળાય.
શિવશક્તિ કર્યું ને
16 18 19 20 22 22
એ ત્રેવી
24 25 25 25 15 હો નહીં.
જવા દે. પ્રતાપ બાપુ શિવશક્તિ જીન નથી લેતા.
શ્યામ કરો છો.
અવાજ અવાજ કરજો.
1525 રૂપિયા સુપરમાલ લેનાર શ્યામ.
શિવશક્તિ જીન બોલવાનું.
અરે 15 32
ગામ આવે નવું ગામ કૌભા ભાઈ પ્રતાપભાઈ.
32
હા, એ જગા ભાઈ, એ જગા ભાઈ,
1532 રૂપિયા સુપરમાલ લેનાર શ્યામ.
એ બધું ઉઘાડું છે આગળ પાછળ. એ ભાઈ જયુભાઈ, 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 જયુભાઈ
2 3 4 70 72 77 78 80 81 82 84 85 14 85.
કેટલા ને લાવા દ્યો.
રવિ
1485 રૂપિયા મીડિયમ માલ ટાઈપ લેનાર રવિ.
આજ તમારે આજ મારે પાછા મેં આ નાખી દે એટલે હું થાય.
હાલો ભાઈ પ્રવીણભાઈ, સોમાભાઈ, છાસિયા ગામ છે હો.
30 31 32 33 34 35 36 37 38 39.
વાહ છોકરા વાહ, વાહ ભાઈ વાહ.
1539 રૂપિયા સુપરમાલ લેનાર અવધ રાધેશ્યામ જીનિંગ.
25 26 27 28 29 31 32 32. શ્યામ આગળ આવતા રહ્યો.
1532 રૂપિયા સુપરમાલ લેનાર શ્યામ.
32 તમારે ભાઈ 81 માં 14 81 પાલટીના. હે 82 83 84 85 86 88 89 90 91 92 93 94 95 94.
15 32. આવું સોરાશીમાં લઈ દીધું.
પેલા તેર પછી અહીંયા રાઈસ નું આવ્યું. વાહ વાહ.
1494 રૂપિયા મીડિયમ સુપરમાલ લેનાર રવિ.
આનો ફાટલો બુસ્કોટ પહેરીને આવ્યા, આંગળી
ચૌદ છે.
ખરેખર આમાં જ પછી કરે એવું જ. ભૂલમાં નહીં, આની પેલા કીધું તેથી માન બચાવ્યા હતા.
હાલો ભાઈ, સાંગાણીમાં 1350, 13.5 હો.
આની તેરો પાકા હાલ ભાઈ.
ભાઈ, તમે ધ્યાન રાખો. 51 52 54 58 62 64 70 62 65 80 81 82 91 92 3 55 96 97 98 14 1 2 3 4 5 6 7 8 5 5.
કયું ગામ હે?
14.
આનંદપુર.
મારા 6 પેલા 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30 31 32 34 5 36 37 38 40.
7. આ 40 એક એક નંબર મારીને જવા દીજો.
1440 રૂપિયા મીડિયમ માલ લેનાર રવિ.
રોજ ભૂણના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. 1 વીઘાથી લઈ 200 વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
15 વધ્યા.
હાલો, હા, પણ દર્શન.
રામ રામ ભાઈ. 1 2 3 4 5 6 7 9 10 11 12 15 16 17 18 19 20 21 22 20. બધું આપો.
જોઈ લો, જોઈ લો ભાઈ.
20 21 22 23 24 25 25. અવધ.
હાલો પેલા સુપર એક્સ્ટ્રા.
1525 રૂપિયા સુપર માલ લેનાર અવધ રાધેશ્યામ જીનિંગ.
15.
રાકેશભાઈ આંબડી. હાલો ભગવાન, એમાં કાંઈ ઘટે નહીં પેલા.
બે દોસા કે
મારે ટેવ પડી ગઈ છે. હા બાપા.
15 હો બધે.
શું ગામ આપણું? આંબડી ગામ.
15 રૂપિયા. 1 2 3 4 5 6 7 8 8.
8 રૂપિયા શ્યામ કરજો ભાઈ.
1508 રૂપિયા સારો માલ લેનાર શ્યામ.
15 દર્શન બધા સુપર જ આવ્યા છે. દેશી. હલો.
દર્શન ને તું રેવા દે, સાડે સાડે માં ખોટી.
હાલો હરીભાઈ.
લેવું હોય તો બોલે, પરાણે નહીં. 80 1 2 4 91 92 94 એ ભાઈ 95 96 97 98 99 15 હો. 1 2 3 4 5 6 7 8 9 10 11 10.
જોઈ લો હરીભાઈ, બધા ભાઈ જોઈ લો.
10.
હાલો હાલો, કરો.
1510 રૂપિયા મીડિયમ સુપર માલ.
વીરજીભાઈ સવાભાઈ. લ્યો, હું બોલું. વીરજીભાઈ સવાભાઈ મેટાળિયા જીવા પર. બસ હવે એવું રાખવું.
31, 32, 33, 34, 35, 36, 37, 38,
હાલો બાબુ, સલાખો કે ભાઈ?
1538 રૂપિયા સુપર માલ લેનાર અવધ રાધેશ્યામ જીનિંગ.
27, 28, 30, 31, 32, 33, 34, 35, 34.
ભરતભાઈ માં.
હા, 35, 36, 37, 38, 39, 39. અવધ.
કેટલા ને?
1539 રૂપિયા સુપરમાલ લેનાર અવધ રાધેશ્યામ જેની.
ઓગણચાલીસ અવધમાં જાવ છો પપ્પા.
1, 2, 3, 4, 5, 11, 12, 15, 18, 20, 21, 22, 23, 24, 25, 26, 30, 31, 32, 34, 37, 38, 40,
એ પ્રતાપ બાપુ, તમે કપા લેવાનો છે? બાપુ, કપા લેવાનો છે?
51, 52, 60, 61, 62, 63, 65, 67, 68, 68.
આવશે એક દારૂ ચેતનભાઈ.
1468 રૂપિયા મીડિયમ માલ લેનાર શ્યામ.
એ ના ના, લખી નાખ્યું છે એટલે તને ફોન કર્યો, હરાજી
આ બે જીરો વાળા કેમ?
15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 28, 28 રૂપિયા.
રસિકભાઈ ને પૂછો, રસિકભાઈ ને.
બાપુ.
1528 રૂપિયા સુપરમાલ લેનાર શ્યામ.
રૂપિયા શામ કરીને એક નંબર કે કાંઈ બીજું લખવાનું?
61, તાર લેવું છે?
હાલ ચેતન.
60, એ ચેતન.
આંબડી.
51, 52, 73, 71, 72, 74, 76 થયા તો.
ઉભો રે ભાઈ, માલ આવે લે. આગળ નહીં મળે ભાઈ.
76, 76.
જો ઓલાના 1500 એ બધું.
1476 રૂપિયા મીડિયમ માલ લેનાર શ્યામ.
અય આંબા.
30 ક્યાં લે અવધમાં હોય તો. કરો, હાલો, અવાજ. હું છે અહીંયા બોલે આમલા.
1530,
હાલે ચેતન.
1530, 1530 રૂપિયા સુપરમાલ લેનાર અવધ રાધેશ્યામ જનિંગ.
દર્શન, દર્શન, એ દર્શન.
દર્શન આયા હાલ ને ભાઈ. મુના કાકા,
1500
ધીરુ કાકા વાતો કરે.
21, 22, 23, 24, 25, 26, 27, 29, 30, 31, 32, 30 થયા.
ના ના, 25 રૂપિયા કર્યા ને 25 વધી 30 કરી ખાલી ખાલી.
કપામાં ફૂલ જવાબદારી તમ તારે આમ જો હવે ક્યાંય નબળો નહીં નીકળે.
એક જ ધારો.
એક જ ધારો આવશે.
ફળીનો કપા હાલો. 30 થયા, 31, 32, 33, 34, 35, 36, 37, 36.
આ બાઈક છો તો આપણે.
1536 રૂપિયા સુપરમાલ લેનાર અવધ રાધેશ્યામ જીનિંગ. કપાસ લઈને આવેલા ખેડૂત ભાઈ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસનું બજાર આજે 1400 રૂપિયાથી લઈને 1550 રૂપિયા સુધી જોવા મળી રહ્યું છે. ગઈકાલે કરતાં આજે બજારમાં 20 રૂપિયા જેવી તેજી જોવા મળી રહી છે.